Surat જિલ્લા પોલીસ દ્વારા ઘલુડી પોલીસ હેડક્વાર્ટર ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ દ્વારા વિવિધ પ્રકારની મોક ડ્રીલનું પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં આંદોલન વિરોધી ડ્રીલ, લૂંટ બાદ નાસી જનાર આરોપીને પકડવાની ડ્રીલ મુખ્ય આકર્ષણ રહી હતી. સુરતના ઘલુડી પોલીસ હેડક્વાર્ટર ખાતે surat જિલ્લા પોલીસ દ્વારા વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમ દરમિયાન જિલ્લા પોલીસે વિવિધ પ્રકારની મોક ડ્રીલનું જીવંત પ્રદર્શન કર્યું. ડ્રીલમાં આંદોલન વિરોધ પરિસ્થિતિ, લૂંટ કરી નાસી જનાર આરોપીને પકડવાની કામગીરી તેમજ યાત્રીઓની સુરક્ષિત રીતે બચાવ કામગીરી દર્શાવવામાં આવે. કોઈ જાનહાનિ વગર મિશન સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું. વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગરૂપે પરેડનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત horse riding drill, dog squad drill, weapon drill, mobile checkpost drill, drone તથા વાયરલેસ ડ્રીલનું પણ પ્રદર્શન કરવામાં આવ્યું. તમામ ડ્રીલ એસઓજી અને એલસીબી દ્વારા કરવામાં આવી. ઘલુડી પોલીસ હેડક્વાર્ટર બેન્ડ દ્વારા પણ પોલીસ ધૂન વગાડી ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ખાસ કરી વિરોધ પ્રદર્શન દરમિયાન ઊભી થતી પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસ દ્વારા પાણીનો મારો અને ટીયર ગેસનો ઉપયોગ કરી કેવી રીતે શાંતિ જાળવી શકાય તે દર્શાવવામાં આવ્યું છે. પથ્થરમારો જેવી પરિસ્થિતિમાં પણ પોલીસે સંયમ અને કાર્યક્ષમતાથી કામગીરી કરી, જે તેમની તાલીમ અને તૈયારી દર્શાવી હતી. વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ દરમિયાન surat જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશન તેમજ એલસીબી અને એસઓજીના અધિકારી અને જવાનોને તેમની પ્રશંસનીય કામગીરી બદલ માનનીય surat રેન્જ આઈજી શ્રી પ્રેમવીરસિંહ દ્વારા પુરસ્કાર અને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા.
આજરોજ surat ગ્રામ્ય પોલીસનું વાર્ષિક ઇન્સ્પેક્શન ઘલુડી પોલીસ હેડક્વાર્ટર ખાતે કરવામાં આવેલ છે. આ પોલીસ ઇન્સ્પેક્શન દરમિયાન surat ગ્રામ્ય જિલ્લાની તમામ પોલીસ અને એસપી શ્રી ના નેતૃત્વમાં સવારે પરેડનું આયોજન કરવામાં આવેલ. તે ઉપરાંત વિભિન્ન આઉટડોરની એક્ટિવિટીઝ કરવામાં આવેલી, જેમાં ચેકપોસ્ટના ડેમોન્સ્ટ્રેશન, મોબ કંટ્રોલ કરવાના demonstrations, horse show, dog show અને બીડીડીએસ ટીમ દ્વારા એક્સપ્લોઝિવ શોધવાની કામગીરીના ડેમોન્સ્ટ્રેશન વગેરે ખૂબ જ સારી રીતે એ કરવામાં આવેલ છે. એ ઉપરાંત છેલ્લા અમુક સમયમાં surat ગ્રામ્ય પોલીસના અધિકારીઓ અને જવાનો દ્વારા ગુનાઓ ડિટેક્ટ કરવામાં અને કોર્ટમાં ગુનાઓને સાબિત કરીને આરોપીઓને સજા અપાવવાની જે સરાહનીય કામગીરી કરેલ છે, એવા એકવીસ જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓને સવારે પરેડ ગ્રાઉન્ડ ઉપર સન્માનિત પણ કરવામાં આવેલ છે. surat ગ્રામ્ય પોલીસ છેલ્લા અમુક સમયથી ખૂબ જ પ્રશંસનીય કામગીરી કરી રહેલ છે. જેમ કે અત્યારે આપને ખ્યાલ હશે કે એક આરએફઓને ઉપર હુમલો કરીને જીવલેણ હુમલો કરવામાં આવેલો. આમાં કોઈ પણ જાતની શરૂઆતમાં લીડ હતી નહીં, પરંતુ એસપી શ્રી અને એમની જે ટીમ છે, આ લોકોએ સતત રાત દિવસ લાગીને અને પુરાવાઓ ભેગા કરીને આ તમામ આરોપીઓને પકડીને ગુનો ડિટેક્ટ કરેલ છે. એ જ ઉપરાંત અત્યારે મ્યુલ હન્ટ ઓપરેશન ચાલે છે. આ મ્યુલ હન્ટ ઓપરેશનમાં છેલ્લા એક અઠવાડિયામાં એસપી શ્રીના નેતૃત્વમાં આઠ ગુનાઓ દાખલ થયેલા છે અને આમાં અઢાર જેટલા આરોપીઓ પકડવામાં આવેલ છે. સો આ તમામ સારી કામગીરી કરનાર અધિકારીઓને પણ આજે સવારે સન્માનિત કરવામાં આવેલ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.